નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ધાંગધ્રા સીટી પોલીસના પીઆઈ એમ યુ મસી પવિત્ર મક્કા શરીફ હજ પાડવા જતા સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા ફૂલની વર્ષા કરીને સન્માન કરવામાં આવ્યું હતું. ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં છેલ્લા 15 મહિનાથી વધુ સમયથી પીઆઈ તરીકે ફરજ બજાવતા એમયુ મસી 31 મેના રોજ પવિત્ર મક્કા શરીફ હજ પાડવા જઈ રહ્યા છે, ત્યારે ધાંગધ્રા સિટી પોલીસની પીએસઆઈ વીએસ વાઘેલા સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા પીઆઈ એમયુ મસીનું ફૂલનો હાર પહેરાવીને સાથે ફૂલની વર્ષા કરીને સમગ્ર સ્ટાફ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વના મુસ્લિમ સમાજના લોકો પવિત્ર હજ માટેની તૈયારીઓ સાઉદી અરબના મક્કામાં પરિપૂર્ણ થઈ છે. 10મી જિલહજના રોજ લાખો મુસ્લિમો પવિત્ર મક્કામાં હજ અદા કરશે. વિશ્વભરના તમામ મુસ્લિમો માટે જીવનમાં એકવાર અવશ્યપણે ફરજ થયેલી મક્કાની હજ કેવા બંદા માટે ફરજ છે, જેમાં હજ પાળવાના શું નિયમો છે, કેવા આચરણ કરવા પડે, હજ પડી આવ્યા પછી કેવું જીવન જીવવું જોઈએ, તેના કુરાન શરીફમાં સ્પષ્ટ નિયમો અને આદેશ છે. ત્યારે હજ એ ખૂબ જ પવિત્ર ઇબાદત છે. હજ માત્ર યાત્રા નથી, જીવન અને પરમાત્મા અલ્લાહ વચ્ચેનો સેતુ છે. હજ માટેના નિયમ અને ફરજ અદા કરનારને જ હજ પડવાનો અધિકાર છે. જીવનમાં એકવાર હજ પડવી જોઈએ. હાજી બનતા પહેલા ખરા અર્થમાં હજ પડવા જનાર વ્યક્તિને પાક બનવું પડે. ત્યારે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં છેલ્લા 15 મહિનાથી વધુ સમયથી પીઆઈ તરીકે ફરજ બજાવતા એમયુ મશી 31 મેના રોજ પવિત્ર મક્કા શરીફ હજ પડવા જઈ રહ્યા છે, ત્યારે ધાંગધ્રા સિટી પોલીસના પીએસઆઈ વીએસ વાઘેલા સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા પીઆઈ એમયુ મશીનું ફુલહારો પહેરાવીને અને સાથે ફૂલની વર્ષા કરીને સમગ્ર સ્ટાફ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Bureau chief Ravirajsinh Parmar, News7India, Dhrangadhra.